સાબરકાંઠામાં ચાંદીપુરમ વાયરસના વધી રહ્યા છે કેસ. અત્યાર સુધી આઠ શંકાસ્પદ બાળકોમાં અસર જોવા મળી છે. ત્રણ સપ્તાહમાં પાંચ બાળકોના સારવાર દરમિયાન મોત થયા. ત્રણ બાળકો હાલ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમાં એક બાળકની સ્થિતિ ગંભીર છે. હાલ તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની અધ્યક્ષતામાં બાળ રોગ નિષ્ણાંત તબીબો સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એસઓપી તૈયાર કરીને તાત્કાલિક સારવાર માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે. ખાનગી બાળ રોગ તબીબોને પણ વાયરસ અંગેની જાણકારી અપાઈ છે. ચાંદીપુરમ વાયરસ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આરોગ્ય વિભાગ પર સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે ગુજરાતનું આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બન્યું છે. ચેકિંગ વગર ઓફિસમાં બેસીને રિપોર્ટ બનાવી દેવામાં આવે છે. રાજ્યના કયા અધિકારીઓ કે મંત્રીએ ચાંદીપુરમ વાયરસ સ્થળ પર જઈને તપાસ કરી તે જાણ કરે.
ચાંદીપુરમ જે વાયરસ છે એ સેન્ડફ્લાયના કરડવાથી ફેલાતો રોગ છે અને આપણે એમ કહી શકીએ કે ટીક એટલે એક મચ્છર, જે આપણે કહીએ કે એ માખી કરતાં પણ નાનું અને મચ્છર કરતાં મોટું એવું એક જંતુ છે, એનાથી આ વસ્તુ ફેલાતી હોય છે. ચાંદીપુરમ વાયરસના કરડવાથી આપણને ફ્લૂ લાઇક અને ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ દેખવા મળતા હોય છે, જેવા કે હાઈગ્રેડ ફીવર આવવો, ઝાડા ઉલટી થવા, સિવિયર માથાનો દુખાવો થવો, આ ઉપરાંત ઇરિટેબિલિટી ઓફ માઇન્ડ, બીજું કન્વલ્ઝન આવવું, આપણે એને સિમ્પલ ભાષામાં એને ખેંચ તરીકે ઓળખીએ છીએ. અને અમુક કેસીસની અંદર અર્ધબેભાન અવસ્થામાં દર્દી આવતું હોય છે, ઘણી વખત ઇરેલેવન્ટ ટોકિંગ કરતું હોય છે, એટલે આપણે એમ કહીએ છીએ કોમા જેવી સ્થિતિ પણ સર્જાતી હોય છે અને ઘણી વખત ચામડી ઉપર પણ એના ચિહ્નો દેખવા મળતા હોય છે. આ એક ચેપી રોગ નથી, પરંતુ આ સેન્ડ ફ્લાય નામનું જે છે વેક્ટર બોર્ન, એના કરડવાથી આ રોગ ફેલાતો હોય છે. આના બચવાના માટે એક જ લક્ષણ છે, જે રીતે મચ્છર આપણને કરડે તો આપણે જે રીતે પ્રિવેન્શન કરીએ છીએ એ જ પ્રમાણે આપણે મચ્છરદાની છે, આ ઉપરાંત પેરિફેરલ લેવલે જો મેલેથોન દવાનો છંટકાવ કરી, એટલે વેક્ટર આ જે આપણે એમ કહી શકીએ કે વેક્ટર કંટ્રોલ જ આનો એક ઉપાય છે. તો એના માટે આ જે સેન્ડફ્લાય એને રેતીની માખ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર છે. અને આ જે સેન્ડફ્લાય છે એ ગરમ અને ભેજવાળી અવસ્થા જે હવામાન હોય એમાં જોવા મળતું હોય છે અને હાલમાં ચોમાસું હોવાથી આપણે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. આ યુઝ્યુઅલી જે બાળકો છે એની અંદર આ સિવિયરિટીના કેસ વધુ જોવા મળે છે કમ્પેર ટુ એડલ્ટ પર્સનની.
હાલમાં ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં કુલ નવ કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે, તેવા ત્રણ કેસ નોંધ્યા છે. હાલમાં સાત દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે ચાંદીપુરમ છે કે બીજું.
ગુજરાતના આરોગ્ય મંત્રીશ્રી, જે આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એ ગાંધીનગરની અંદર એર કન્ડિશન ઓફિસમાં બેસીને કોઈપણ પ્રકારની વિગત વિના પાયાની બાબતો જે કામ કરવું જોઈએ નથી થતું, એના કારણે ગરીબ માણસો મુશ્કેલીમાં મુકાયા અને બાળકોના મોત થયા છે. ચાંદીપુરમ વાયરસમાં પણ આ જ રીતે સરકારે ગંભીરતા લેવી જોઈએ, કારણ કે આ બહુ ચિંતાજનક છે. ડર અને ભયનો માહોલ છે વાયરસના કારણે. એક બાજુ સરકાર ચાંદીપુરમ વાયરસની વાત કરીને ગભરાવણ નથી, પણ સરકારને એ જ ખબર નથી કે એના પુણે વાયરસ મોકલ્યા એના પછીની એની ચકાસણીમાં શું આવ્યું, એની માટેની શું તબીબી વ્યવસ્થા અલગથી કરવામાં આવી. ચાંદીપુરમ વાયરસના કારણે મંત્રીશ્રીને હું પૂછવા માગું છું કે રાજ્યના કયા અધિકારીશ્રીએ સ્થળ ઉપર મુલાકાત લીધી, રાજ્યના કયા મંત્રીશ્રીએ પોતે રાજ્ય કક્ષાના મંત્રીશ્રી કે કેબિનેટ મંત્રીશ્રીએ કઈ જગ્યાએ આરોગ્યની તાકીદની બેઠક બોલાવી?
એટલે કે ચાંદીપુરમ વાયરસનો કહેર વધી રહ્યો છે, પણ આખરે ચાંદીપુરમ વાયરસ શું છે તેની વાત કરીએ તો ભેજયુક્ત વાતાવરણમાં ફેલાય છે આ વાયરસ. આ વાયરસને ફેલાવવા માટે ભેજયુક્ત વાતાવરણ જોઈએ છે. ચોમાસાની સિઝનમાં વધુ ફેલાય છે, ગ્રામ્ય વિસ્તારમાં વધુ ફેલાય છે આ વાયરસ અને ગ્રામ્ય વિસ્તારમાં વાયરસને લઈને જાગૃતતા પણ ઓછી જોવા મળતી હોય છે. સાથે માખીના કારણે ચાંદીપુરમ વાયરસનો ચેપ લાગતો હોવાનું પણ સામે આવ્યું છે. માખીના સંક્રમણના કારણે જ આ વાયરસ શરીરમાં પ્રવેશે છે. સેન્ડફ્લાય નામની માખીના કારણે ફેલાય છે ચાંદીપુરમ વાયરસ. ભેજયુક્ત વાતાવરણ હોય, સાથે માખીનો ઉપદ્રવ હોય એવી જગ્યા પર આ વાયરસ ફેલાવવાના ચાન્સીસ વધારે છે. ચૌદ વર્ષ સુધીના બાળકોમાં આ ચેપ ફેલાઈ શકે છે અને આ ચેપ જીવલેણ પણ સાબિત થઈ શકે છે જો યોગ્ય સારવાર ન આપવામાં આવે. ચાંદીપુરમ વાયરસના આખરે લક્ષણો શું છે તે જાણવા ખૂબ જ જરૂરી બની જાય છે. બાળકોમાં ઝાડા એટલે કે ડાયરિયાની તકલીફ વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે, સાથોસાથ ઉલટી પણ થતી હોય છે. એટલે કે તમે કંઈ પણ ખવડાવો છો તો તે ઉલટીથી નીકળી જતું હોય છે. ચાંદીપુરમ વાયરસનો જો ચેપ લાગેલો હોય તો તાવ પણ આવતો હોય છે. જેમ જેમ ચેપ એટલે કે સંક્રમણ વધે છે તેમ તાવની તીવ્રતા પણ વધતી જતી હોય છે. એટલે ડાયરિયા, ઝાડા, ઉલટી, તાવ સાથે સાથે બાળક બેભાન પણ થઈ જતું હોય છે. જો ચાંદીપુરમ વાયરસનું સંક્રમણ લાગેલું છે તો બાળક બેભાન પણ થઈ જાય અને વધુ ક્રિટિકલ જ્યારે સિચ્યુએશન બને છે ત્યારે બાળકમાં ખેંચ આવવાની સમસ્યા પણ જોવા મળતી હોય છે. આ તમામ એવા લક્ષણો છે જે ચાંદીપુરમ વાયરસના સંક્રમણ બાદ લાગતા હોય છે.
ચાંદીપુરમ વાયરસથી બચવાના આખરે ઉપાય શું તેની વાત કરીએ તો કાચા અને પાકા મકાનની તિરાડો પૂરી દેવી જોઈએ. તિરાડો જે કાચા પાકા મકાનમાં હોય છે તેને પૂરવી જોઈએ. માખીનો ઉપદ્રવ ન થાય તેવા પ્રયાસો હાથ ધરવા જોઈએ, કેમ કે આ ચેપ માત્ર ને માત્ર સેન્ડ ફ્લાય નામની માખીથી જ ફેલાય છે. બાળકોનું આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવવા ખૂબ જ જરૂરી બની જાય છે, જ્યાં પણ આ વાયરસનું સંક્રમણ ફેલાયું છે ત્યાં આગળ. રાત્રે સૂતા સમયે મચ્છરદાનીનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે, જેથી મચ્છર માખીનો ઉપદ્રવ બાળકો સુધી ન પહોંચે. રાત્રે સૂતા સમયે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. મેલેથિન પાવડરનો છંટકાવ કરવામાં આવે તો આ માખીનો ઉપદ્રવ થોડા ઘણા અંશે ઘટાડી શકાય છે. અને હવે ભાવનગર